બેટા, આ લેગાને ઉઠાડજે જરા.
હા બોલો. હું તો ઉઠાડી ઉઠાડીને થાકી, તમે ઉઠાડજો, તમને ખબર તો હે બાર એક વાગે ઉઠશે. ઉઠાડજો તમે, મારું નહીં માનતા.
અ લેગા,
હમ હમ
લેગા, ઉઠ ઉઠ, વેળા થઈ વેળા, ઉઠ ઉઠ.
ઊંઘવા દે કે માં, ઊંઘવા દે તો પણ હું જાગું છું તો.
તો ઉઠશે એમ લાગતું નહીં. બેટા, તમે કચરો વાળી કાઢો, હું અંદર જઈને રોટલા ઘડીએ કાઢું થોડા.
હા બોલો. હારું, તમે રોટલા કરો, હું કચરો વાળ દઉં.
હા, કચરો વાળો. હા,
એ ઊભા થજો, મારે આટલે કચરો વાળવો.
જો સરી તારે એક તો
આ જેટલો તડકો નીકળ્યો જુઓ તો ખરા, મારે કચરો વાળવો હે.
તારે એક તો મારે તો ઊંઘવાનું સેટિંગ થાય, એક જ કચરો વારવાનો આવે છે.
લઈ લેજો ખાટલો. તો જેટલો દિવસ થયો જુઓ તો ખરા,
ઊંઘવા દેતી નહીં એક તો.
આખો દિવસ ઊંઘો ઊંઘો.
શાંતિથી ઊંઘ્યો તો ઊંઘવા ના દીધો ના કચરો બાચરો શીખર સ્વાથી પેલું એ કર્યું છે એક તો.
તો કચરો તો વાળવો પડે કે ના વાળવો પડે?
મોડ મોડ ઊંઘ આવી હતી કે
હવે ઈયો જઈને ઊંઘી ગયા પાછા. ઊંઘવા સિવાય બીજું કોઈ જ નહીં.
નાસ્તો કરો તો જગાડજો.
હા ઊંઘો. હા તમે તો ના કોઈ સાહેબ હોય એવી તો પાછી વાત કરો કે નાસ્તો થાય તો ઉઠાડજો.
હાય. લ્યો દૂધ મેલો શું થઈ
હા લો
બે તારા આવું ના.
લો,
ઓહો, કેટલા વાગ્યા લેઘા?
હમ
કેટલા વાગ્યા તને ખબર પડે છે?
વાગે એટલે દવાખાનામાં જવા દો ને બાપા, મારું ઊંઘવા દો ને એક તો.
ઊભું થા, ઊભું થા, હેડ.
અરે ઊંઘવા દે બાપા, એક તો ઊંઘ આવે છે ને તો તમે એક તો તાન એક તો
નવ વાગ્યા ને વાગ્યા એટલે દવાખાને દૂધ ભરાઈને આવ્યો ને દૂધ લેતા આવ્યો, ગાયનું ભરાઈ આવ્યો અને ભેંસનું ખાવા માટે લાવ્યો છું.
શું છે મામા, એમાં ઓન ના પાડજે, એક તો મને ઊંઘવા દેતા નહીં, એક તો હું વહેલા વહેલા એક તો આવી તાણું
ઊંઘવા દો, ઊંઘવા દો, હશે એની વેળા થશે એટલે આવશે એ તો. ઊંઘવા દો હમણાં,
સંસ્કાર હારા આલો. હેતરમાં મારા અંગાથી પેલા રાયરામાં દવા છોટવાની છે.
એની વેળા થાય એટલે આવશે એ.
આ નવ વાગે છે, વેરા થવા છે.
થશે વેળા, છોકરો ઊંઘવા દો.
ઉધા ઉધા, ઉઠ ઉઠ, પે દવા હેડ, પંપ લેતા ઉધા, હેડ પંપ લેતા હેડ.
આવું પણ થઈ જાય તો હું આવું જો જો થઈ તો હું આવું જો હું આવું જો.
હું પાણી ભરીને મેલું છું, દવા છોટવાની છે પાછી.
હા જો તઈ હું આવું જો.
હા, તમે જોઈ આવશે જો.
ફટાફટ આવજે પાછું, ઉપરાનું નહીં લે તું, નકર થપ્પડ મેલો તને કંટાળો લેવડે નહીં સુધી વેરા થશે તે.
ના આવશે, એની વેળા થશે એટલે આવશે, વેળા થશે એટલે આવશે.
ના ના, નવા બે જણો આવ્યો તો કંટાળો લેવડે ગયો હતો તે. જલ્દી પંપ લઈને આવજે પાછું, બે કલાક પછી બિહારી ના મેલું પાછું.
હા જો, હા હું આવું છું જો.
હું કીધું?
હા
અને નાસ્તો લેતો જઈએ. શું થઈ લ્યા?
હા હા, લાવશું, તમે તમે જોઈ આવશે.
અને નાસ્તો લઈને આવજો બધા, ઘેર ને ઘેર બે જણો ગુડાતો નહીં.
હા હા, બને એટલે આ લઈને આવું છું.
માં
આખો દાડો ઘેર ને ઘેર.
તમારા લીધે અમોન બોલસા ખાવી પડી.
બાપુ છે, હા જવા દે, મને ઊંઘવા દે.
આ તો પાછા ઊંઘી ગયા, હમણાં બાપા વળી બોલશે.
તમે ચડાવો છો, ઉઠાડો કે ઉઠાડો?
ઊંઘવા દે બનારે તો ઊંઘવા દેતો જ નહીં.
હું રેવા દે, હમણાં વેળાએ ઉઠશે.
બાપો ચેવું બોલીને ગયા આપણો,
આ બાપો તો બોલ્યા કરે.
આટલું પણ ના ઊંઘાય. જો તમે રોટલા કરજો,
જવું પડશે કે મારા બાપો ને એક તો મેલી જાય તો ભાઈ તો દુખાવો કરી દીધો શીખર.
થઈ ગયો નાસ્તો?
હું કરીશ ને મારા બાપો લોહી પી ગયા. ઊંઘવા દેતા શું નહીં એક તો, અને એક તો બસ ઓય આવજે ને તો આવજે. માં હું ખેતરમાં જઉં તાનો શું કીધું?
હા બેટા.
અને હું કહું તો હું ફટાફટ જઉં છું, અત્યારે નાસ્તો કરવા નહીં રહેતો. મારા બાપો હમણાં હાલ એક તો મને તો મેલી તાપ હમણાં ફરીથી બોલશી તો એ રવિના બે જણા પર નાસ્તો લઈને આવો હમણાં. હું કીધું મરચું મરચું રોટલો લેતા આવજો, બીજું કોઈ ના થાય.
સારું, આવીએ.
થોડો અમુક જવું.
હા હા.
કોમ કરાવજો પાછા જઈને.
હા વિનોબા, હવાના ચા લાવતા નહીં કે નાસ્તો લાવતા નહીં. હા, તડકો સડી ગયો છે ને હજી આયા નહીં.
જો તો આઈ તો જો સપાત. હે મજામાં કા ભાઈ?
હા વિનોબા, આવો.
કેટલી પાડીઓ કરી?
હા, પાડીઓ કરી દો.
આટલી જ પાડીઓ કરી છે?
અરે ના બધી.
પેલ બાદ કરીશ નહીં?
હા, પેલ વાત કરીએ.
અને પાડીઓ હરખી કરજે પાછો.
હા હા
થોડી નેચી પાડી આવે, થોડી અત્તર પાડી કર વ્યવસ્થિત હો.
હા હા હા, વાંધો નહીં.
અને હું કહું છું, પેલો પંપ સોકન મેં કયો તો
હા બોલો. આમ તો હું ઘેર મૂકી આવ્યો ને.
ઘેર મેં કયો તો હારું યાર, તને તો વાંધો નહીં, પણ પાડીઓ બાડીઓ વ્યવસ્થિત કરજે અને પૈસા જોવો તો આઈને લઈ જજે પાછો.
હોવે. હમ. હા, જોતા હતા તમારા.
જોવતા હતા?
હોવે.
કેટલા જોવું છે?
હજાર રૂપિયા જોવું.
હજાર જોવું છે?
હા
આઈને ઘેર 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 લઈ જજે હો.
હા, વાંધો નહીં. અને
અને શરમમાં ના રહેતો, પાડીઓ વ્યવસ્થિત કરજે પાછો.
અને ચા નાસ્તો?
આ ચા નાસ્તો છોકરા અંગતમાં આવે છોકરો લઈને હો.
એ હા હા
હારું યાર, તન હું જાઉં છું, મારા કોમ છે ગોમમાં, આગેવાનગીરી કરવા જવાનું છે ભાઈ.
હા, વાંધો નહીં. હા હા.
તાને આગેવાનગીરીમાં જ પૂરો થઈ ગયો છું આમ ના.
મારો બાપો એક તો બોલ બોલ કરી દીધું. અરે વીરમાબા,
એ જોકલ્યા ખબર પડે છે કે નહીં પડતી?
અરે વીરમાબા, ઉતારમાં ઉતારમાં નેકળીમાં બાપો બગડ્યા હતા. આ વહેલા વહેલા
હું થયું પાછું?
હું કહેતો હતો મારા ઘેરથી પેલો પંપ લઈ જતા તો મેલ્યો.
હા પંપ એ તો મારા ભાજાને ખબર લે.
હોવા અલે આ પાછા એક તમારા બાપો પાછા મારા પર બગડવાના છે તો પંપ લેવા મોકલ્યો છે, પંપ નહીં લઈ જવું.
ચમ બગરછી?
અમારે રાયરામ દવા છોટવાની હતી.
હા એ તો મારા ભાજાને પૂછશે કે કે છે પંપ.
હોવા હવે તો પાછું તમારે હેતરમાં જવું પડશે મારે. કયા હેતરમાં છે?
આ પેલા એતરમો
એંડાવાળા
ભાઠા ભાઠાવાળા.
ભાઠાવાળા પૈથી જબરા ને સીધું.
હા હા જવડા છે હોય થઈ.
હા હેરો તાણો.
હા.
એક તો તરામની પોણી લાવવું પડે છે, એ કાઠું પડે છે. હા, આ મોલો એટલો આવી ગયો છે ને, જબરજસ્ત મોલો આવી ગયો છે.
લેખા, એ લેખા, આ હું પોણી પડીને આવ્યો તો હજી લગના પંપ લઈને નહીં આવ્યો. ઘેર શિખર હું કરે છે? હું આને ઉઠાઈને આવ્યો તો લ્યા કે રાયરામાં જબરજસ્ત મોલો પડ્યો છે, તે દવા છોટે તો કોક પોસમણ રાયરો વધાર થાય, એને ખબર પડતી નહીં. જબરજસ્ત, હા હા હા, જોજો જબરજસ્ત મોલો પડી ગયો છે. ઓ હજી તો તો ઘેર આખા પાછા તો હશે જોને. ના, આ તો કોક બીજું છે. આ બે જણો લાયા તા ની દશા આવી છે મારા ઘરની, કંટાળો આવી ગયો છે મારાથી.
આ બહુ સરસ ફેશન વાળી લાવ્યો છે મારે લેગો તે મારે તો બધી ફેશન કરાવે, સરસ હેર સ્ટાઇલ લઈ આલે, મેકઅપ કરી આલે ને ડ્રેસ પહેરવાના ને જીન્સ ને એમ કરતી હશે આ અંદર. અરે રવીના બેટા,
હા બોલો મમ્મી.
શું કર્યું બેટા?
કશું નહીં, બસ કોમ કરતી હતી.
અંદર જા ને મરચું રોટલો ભર લે, બસ આપણે ખેતરમાં જવાનું છે.
મમ્મી ભરી દીધું એ તમે.
ડબ્બામાં
મમ્મી શું કહું,
આય બેસ
આપણે હવે હાડીઓ પહેરીને ખેતરમાં જવાતું હોય?
બેટા. ખેતરમાં તાર સસરા હોય ને, આરો તારો જબરો છે એટલે.
તમે કોઈ સમજાવતા હોય તો. હવે હવે તો જમાનો બદલી ગયો હે.
વાત સાચી હે બેટા, પણ હવે ખેતરમાં ના ચાલે. હવે તને હું સમજાવું હવે બેટા, અમારા જમાનામાં તો આટલું ઓઢવું પડતું હતું, પછી આટલું આવ્યું આટલું આવ્યું, હવે તો
હવે એ બધું કાઢ નાખવાનું, હાડીઓ બાડીઓ પણ પહેરે આટલે તો આટલે ઓઢવું પડે હે. એ જઈને મન તો કોઈ દેખાય ના, અને આ બધું વાગે નહીં. ઘાસના બાસી ગયો ખેતરમાં જઈએ તો કેટલા કોટા હોય.
પણ આપણા ગોમની આપણા ગોમની વહુરો છે ને એ ડ્રેસય નહીં પહેરતી અને જીન્સની વાત તો ચોય રહી, આપણે હાડી પહેરવાની, એટલે ખેતરમાં તો હાડી પહેરવી પડે બેટા.
હમ એવું એમ? તો હું શું કહું, આપણે કોક હવે હું કહેતી હતી, મને બે ચોટલીઓ બહુ ગમે, તમે મને વાળી આલશો?
હા, ચેમ ચોટલીઓનો શોખ ઉપડ્યો તને?
આ તો હું ભણવા જતી ને એટલે હું બે ચોટલીઓ કરતી, એટલે મને બહુ ગમે.
હા જા, હું વાળી આલું, તું કોસકો ને લઈને આય, હું તને મસ્ત બે ચોટલી આ બે રબર ને બે કોસકા લેતી જા,
મસ્ત વાળી આલજો. હા હું લઈને આવું હેડો.
લઈને આય ને બેસ, હું તને વાળી આલું.
હા મને વાળી આલજો.
હા હા, મારું વહુ હારું ખેતરમાં કેમ કપડો પહેરીને જવું, હવે હું સમજાવું ને હારું મને મય નોખ. આ તો મોડ મોડ હંતાઈ હંતાઈને આટલી ફેશન કરવા દઈએ છીએ ને હજી હવે આવરિયા નાહી જઈશે બધા, મને મરાવશે કોક દાડો જોડમાં રહી આ ફેશન ફેશનમાં તો.
આ લેખો ભાઈબંધ મારો પેલા તો ઓઠો હતો ને એટલે હંગાત રોજ આવતો રોજ આવતો. હવે પૈણ્યા પછી તો હમું તો આવતો જ નહીં. બીજું બૈરું લાવે તો હમું તો ભૂલી જ ગયો છે ભાઈબંધનો.
આ હા હા, ગોવા કાકા ખેતરમાં. આ ગોવા કાકા ડોહાના છે ને, આખી જિંદગી ખેતરમાં ખેતરમાં જ જવાની છે. એમની જિંદગી છે ને આખી ધૂળ જેવી થઈ જવાની છે. આજે પૂછવા દે એમને કે લેખો અહીંયા આવ્યો છે તો અમે બે ફરવા જઈએ. ગોવા કાકા, ઓ ગોવા કાકા, રામ રામ ગોવા કાકા.
હા છોટું, ખબરનો થજી.
ગોવા કાકા લેખો તો ગયો
અલ્યા લેઘો, હું શારનો પોણી ભરીને આવ્યો છું ને દવા છોટવી છે, એને કહું તું પંપ લઈને આય, હજી લગન આવ્યો નહીં, ઘેર હુઈ રહ્યો છે, ઘેર હુઈ રહ્યો છે.
ઘેર છે? માના તો એવું હતું કે ખેતરમાં છે લેખો, એટલે હું આવ્યો આવ્યો.
કદી હોભર્યું કે મારા પેલો ખેતરમાં આવ્યો? કદી હોભર્યું?
ના, મેં તો નહીં વાપર્યું, લગભગ તો નહીં વાપર્યું ભાઈ.
લાયા છે ને પેલું આઈપોત, એ આઈપોત ના શેરી શેરી ફરે જ હોય છે શેરનું.
બીજું બૈરું. ઓહો ઓહો, એ વાત સાચી છે, મને ભૂલી ગયો છે.
હું તો ત્રાસી ગયો છું ઘેર, એટલો ત્રાસી ગયો છું ને, બે ભેગો થયો છું. હું મોઢું હતો બે ભેગો, પેલો કશું લીલ જેવો મારા ઘેરથી ખાઈ ખાઈ કાચી તારો લીલ જેવો થયો તો ખાઈ ખાઈને ઓ મોમ રાખે તને હાથી હેરતો હોય ને.
કાચી. ઓહો, હા હા,
હું ગામમાં હું જતો ને વીરમોને મારી વાતો કરતો કે ગો ફેશન વાળું બૈરું છોકરાને લાવ્યો છે ને, તે હું જયારે હરર હરર બોલતો હતો. હું બોલું
ઓહો, આવું બોલા તો લાફો ના મેલા તમારો.
જોજે, એ
અરે અરે,
મોલો કેટલો આવ્યો છે,
દવા બવા છોટો.
જબરજસ્ત મોલો આવી ગયો છે યાર. શું કરું યાર?
વાત સાચી છે ગોવા કાકા, તમારી જિંદગી તો હોય ના હોય ધૂળ ખાશે, બીજું કોઈ આવડે નહીં તમારે.
અલ્યા
ઘર ભાડું છે તમે કોઈ ગોવા ગાવ એમ નહીં કહેતો, તમે આખી જિંદગી હોય એસી એસી વાળો હોય કાઢશો.
હું બોલ દે, હું બોલે, હું બોલે તું, હું બોલી રહ્યો હરો તો
એ ગોવા કાકા એવું ના કરો. આલા ગોવા કાકા, હું તમારા માટે કહું છું, મને મારવા છો.
આનો તો આનો તો ના ના જેના મોટા સરબર સરબર બોલી રહ્યો છે તે. ઓય ઠેકણા દોઢ ફૂટિયા શું કટાય આબરૂ કાઢો છો મારી? આ બાજુ લેખાને તો લેખાને પાડો છો, ઓની ભાઈબંધી નહીં કરવાની. ઘેર સરાવા છે કજ્જા તારો કરે છે, શીખવામાં આરો શીખવાડે છે. ના ના આરો જ મારા લેખાને બગાડે છે. આ લોકો તો જો ભેગા પાડો ને તો આમ તો પેલો ઊંધો બોલીને દેતવાર કાપું છે. આ શું કરવા?
વીરમોબા કહેતા હતા ખેતરમાં એવો પેલો મજૂર કોમ કરે છે ને, કોઈ સતો નહીં. અલ્યા તારી મારા બાપો તો પંપની વાટ જોઈ રહ્યા, કોઈ કોઈ દેખાતું નહીં. અલ્યા કોઈ સકા નહીં, કોઈ સ નહીં. આમાં શું કરવું? એવું ઠાલા હાથે જીવો ને તમારા બાપો હેતરમાં હેતરમાં પાડવાનો છે મને. જવા દે, મારા બાપાને કહી દો કે બાપા એમાં ભાઈ જીગર પંપ ચો લઈ ગયા તા ચો મેં મને હેતરમાં જ જવા દે, અમે હેતરમાં જ જવું પડશે તાન. બાપા પાસે જવા દે મને.
બેટા
હા બોલો.
અમાય તારી તો મેં બે ચોટલીઓ વાર દીધી, પણ મને તો કોક નહીં યાર તારા જેવી ત્રણ ચોટલીઓ વાળી હેરસ્ટાઈલ.
મસ્ત લાગે ને?
તારી તો મસ્ત અસલ.
હું એમાં તમને કહું કે આપણે આવી ચોટલીઓ કરવાની, ફેશન કરવાની.
તું મને ત્રણ ચોટલીઓ વાળા તો તાર હારો ગમે તે થઈ જાય, તો ફેશન કરીને જ ખેતરમાં જવું છે, જે કૂટવું હોય કૂટી લે. તો
પણ મમ્મી તમે જો ટી શર્ટ મસ્ત પહેરી અને મને આવી લઈ આલી.
બેટા મારે માપની ખબર નહીં હોતી, એટલે માપ ખબર પડતી નહીં, એટલે હવે હું બીજી વાર જઈને તને હંગાથ જ લઈ જાય, એટલે માપમાં માપ સરસ તને ગમે એ બી ચલાવું છે.
હા, મને લઈ જવાની, મને લઈ જવાની હંકાત. આ કેટલી ઘગ્ગો લાગે, ખુલ્લી ખુલ્લી.
હું મારા લેગાને પૈસા આલે ને તે તું લેગો જજો ખરીદી કરવા. તું મને હેર સ્ટાઈલ વાળી આમ મસ્ત
લાવ મો વાળી આલું તમને, મસ્ત વાળી. આપણે
સરસ વાળજે હો,
તૈયાર થઈ થઈને જવાનું. મમ્મી તમે નહીં કહેતા કોઈ,
અસલ. આ તો ગમે તે કૂટી લે ડોહો, આ તો બતાવી જ દેવું છે કે અમે કેવી ફેશન કરીએ છીએ.
તમારા બાપાને બોલે જવાનું, કહેવાનું કે ફેશન હાલ નહીં કરો તો ચારે કરશો? કે
તા હમ
હું તમને મસ્ત મસ્ત વાળી આલું, પણ તમને હે ને
ગોમડું ગોમડું કરે જશે તે હું ગામડામાં રહીએ તો અમારે ફેશન ના કરવાની હોય?
તો હાલ નહીં કરો તો ચારે કરશો?
શહેરમાં લઈ જો રહેવા, પછી શું કરીએ તાણા?
હા મમ્મી આઈડિયા મસ્ત કર્યો.
તાણ તમને ગામડામાં ફેશન ના ગમતી હોય તો અમે શું કરીએ?
હો કે અમન નહીં કરવા દેતા, એ નહીં કરતા એટલે આપણોને નહીં કરવા દેતા.
તારે
આપણે જવું પડશે શહેરમાં. હું કેવું?
એવું જ કેવું છે. આજ તો આજ તો ગમે તે થઈ જાય, આ પાર કે પેલી પાર ફેશન કરીને જ ખેતરમાં જવાનું છે.
હવ તમે એવું જ કહેજો આજ તો. હવ બે જણો સંભળાઈ જ દેવાનું તમારે તો.
તું તું ગભરાય નહીં બેટા, હું બેહીશું ને તો આપણે ફેશન કરવાની.
હવ
તો ડોહો બોલ્યા કરે, ઉપર થઈને જવા દેવાનું બધું.
તો હું તો તમને રોજ કહું, તમે ના પાડો, હાડીઓ ને બાડીઓ પહેરાવો છો.
મને પેલા બીક લાગે ભાઈ, પછી આ તો તાર જોડે રહી રહીને તે મને ફેશન વાળી કરી નાખી છે, તે કરીએ છીએ.
કરવી પડે. અત્યારે તમે સિટીમાં જુઓ, તમારાથી જેવી જેવી ગઈડી ગઈડી હોય ને તો જીન્સ ને ટોપ ને એવું બધું પહેરી પહેરીને ફરતી હોય છે. તમે જોયે જ નહીં. હું પેલા દિવસે મ્યુઝિયમમાં ગઈ હતી ને તો તમારાથી જેટલા ઉંમરવાળા એવું મસ્ત મસ્ત કપડાં પહેરીને આવ્યા ને, મને એવું થઈ ગયું ને તો અમે આવા ચારે પહેરશું.
આમાં અમને બેટા આવડે નહીં ને, તો આ તો તું આવી છે તે કરી આલી, અમને કોણ શીખવાડે આવું બધું હેર સ્ટાઈલો ને મેકઅપ ને.
તમે આખી જિંદગી આવી કાઢી હતી, હજુ શું કરવા? મસ્ત લાગો હવે, શકીરા જેવા લાગો છો તમે.
તારે ડોહો ખુશ થઈ જશે આજ તો તાર હારો.
કેટરીનાનું કોઈ ના આવે તમારા આગળ તો એવા તૈયાર થઈ ગયો
તું એ સરસ લાગે ને હું એ સરસ લાગુ ને ફેશન કમ કરા.
મસ્ત.
ભાત લઈ લે ડબ્બો, આપણે ખેતરમાં જઈએ,
હા મેળો જઈએ.
લઈ લે.
ડબ્બો લઈ લો.
બાપા
ઓહો હો લાફો મેલો તો મોઢામાં એક દોત નહીં મેલું. કેટલા વાગ્યા?
પણ બાપા હું ગયો તો પણ આપણો પંપ તો પેલા વીરમો પણ નહીં લઈ જાય એક તો.
અરે તું કીધા કઈ છે માલ દીધા ક્યાંથી બધું
એ હેરા લઈ નતા જાય ઈવન કોઈ ગવામ દવા છોટવાની હતી તે હું પાછો વીરમા પાન પહાણ ગયો તો તે વીરમો પા કોઈ પેલો હેતરમાં એન્ડોમાં ઈવન કોઈક મજૂર આવ્યો હતો ને તે કે ઈવન પાન જા, તે હું હેતરમાં જતો કોઈ સજ નહીં, પણ કંટાની હું તો હોય આતો રહ્યો. તનું કરું કયો?
બનાવવામાં તો તું પહેલો નંબર છો, જબરજસ્ત ટોટા આલી રહ્યો છે મને. ઓમથી ઓમ નો ઓમથી ઓમ
સાચું કહું છું બાપા તમને તો સાચું કહું છું, નહીં મોનાતું એક તો.
ઓમથી ઓમ છો.
માં ભાત લઈને નહીં આવ્યા હજી?
ભાત તો ભાત, પણ હજી કોઈ પોણી પાવા નહીં આવ્યું હોય. કણ ત્રણ કલાક થી અગિયાર વાગે, અગિયાર આઠ વાગ્યાનો આવ્યો છું.
અરે આ મને ભૂખ લાગી બાપા, એક તો મારે કરવું કર્યું છે એ જ ખબર પડતી નહીં.
અરે હજી તો આવ્યો નહીં, પૂછ્યો થઈ ગયો ઘેરથી નહીં આવ્યો તું
નાસ્તો કરવા નતો ઉભો રહ્યો હું, તાર તાય બોલ બોલ કરતા હતા ઘેર.
તાને?
એક તો હું નાસ્તો કરું, એક તો નાસ્તો કરવા દેતા નતા એટલે.
હમ જોકે અરે મને ઉલ્લુ બનાવે છે. અરે ઉઠ્યો તો હા, ઉઠીને સીધો હોય જ આવ્યો. મને ઓના પર લગી રે વિશ્વાસ નહીં.
બાપા આ ઓસ્ટ્રેલિયાના તોથી આવું છું
હા હા, આ કોણ છે લે? આ કોણ છે?
શીખર.
પહેલી વાર જોઈએ છે આ તો. આપણે આ તો જોવા આવ્યો, રાયરો જોવા આવ્યો, શોથી પાકે છે બધું જોવા આવ્યો.
આ રાયરો તો આયા
બતાવજી ટૂરમાં બતાય બતાય બતાય.
ટૂર વાળા આયા છે. ઓહો
ડોહાન કોઈ મને પાછું હિન્દીમાં ખબર નહીં પણ ઈવન ભાઈ એમ તું સમજાવજે.
તો રાયરો,
આપણો બાપો દોડાવે તો નહીં ને?
ના બેટા, ચિંતા ના કરતી
હા, આપણે કરીને તો આયા છે તો પણ.
હા અમાર રાયરો છે. આ તો રાયરો જોવા આયા છો?
બેટા. હું તારી માં તાણ
માં માં તે તો મસ્ત લાગો છો.
તાણ તાર માટે ભાત લઈને આવી બેટા.
બાપા એ બાપા
હું થયું લે?
ઓસ્ટ્રેલિયાથી આવ્યો છું, ઓસ્ટ્રેલિયાથી. જલ્દી જલ્દી ઓસ્ટ્રેલિયાથી આયો રે મહેમાન.
હું થયું? હું થયું? હું થયું?
હા ઓળખો તો
હું થયું? તારું જાય તારું ત્યાં હું ઢૂંઢ કર્યા છે, તને શરમ આવે છે કે નહીં?
તમે બોલશો જ નહીં.
તું પેલી બાયરી કે આખી જા, તું આ તું ઘેરી તો એમ છે હેરી થયો છે.
આખી જિંદગી ગુમટામાં રાખી, હવે તો ફેશન કરે કે નહીં?
અરે રો લેખો તું હું ઈખવાઈ લાવ્યો તે તું હતી. હા તું પેલી બાયરી તો કે ઓઢીને તો આય ઓના ઘેરીને કે તું આ ધંધાથી શું કર્યા છે? તું નહીં કે હોરવરની થઈ?
તમે બંધ રહો હવે. અત્યારે ફેશન નો જમાનો છે, વહુ ફેશન કરશે ને હું એ ફેશન કરું.
અરે
બાપા માં માએ ત્રણ ચોટલે વારી છે, માં બૈરાઈ બે ચોટલે, પાંચ ચોટલે થઈ ને પાંચ ચોટલીઓ.
તને હવા થાય છે લે? ગોમમાં મારા કોઈનું મોઢું બતાવવાનું રહ્યું છે લે?
મારા લેઘાના હાથ નહીં ઉપાડવાનો.
અરે ર તું
ફેશન તો થશે, આજ થશે, કાલ થશે ને થઈને જ રહેશે.
માં બાપા ટિફિન.
ટિફિન મારે નહીં ખાવું, આને ખવડાય. લીલ જેવી થઈ રહી છે તે.
મારા લેઘાના નો બોલ.
આવ્યો છું તે ટિફિન.
બાપા બાકરા જલ્દી.